દુર્વાસા મુનિની આંખો લાલ થવા લાગી છે, ભ્રકુટી ફરક ફરક ફરકવા લાગી છે. સાડા ત્રણ કરોડ રૂવાડા સણાટ કરતા ઊભા થઈ ગયા. સભાજનોને સંબોધીને દુર્વાસા મુનિ કહેવા લાગ્યા કે હે સભાજનો, તમે કાન ખોલીને સાંભળી લો. બબ્બે ઘડીથી તમારી પાછળ આવીને ઊભો છું. તમે મર્યાદાઓ ચૂક્યા છો, તમને આનું ફળ અવશ્ય મળવું જોઈએ. એમ કહી અને દુર્વાસા મુનિએ હાથમાં પાણીની અંજલિ ભરી છે અને દુર્વાસા મુનિ કહે છે કે સર્વયપી યુયમ માનુષ્યમ લભંતાંબો વૃષાદય કવ્ય ધર્માઢ્ય સુલભ્યસ્તત્ર કષ્ટમ ચ ભૂરિશ. આમ દુર્વાસા મુનિએ શ્રાપ આપ્યો છે. હે ધર્માદિક સર્વ મુનિઓ, તમે બધા મનુષ્યપણાને પામી કળી અને અધર્મથી વ્યાપ્ત એવા અસુરો થકી મહાકષ્ટને પામો. આવો શ્રાપ આપ્યો છે. દુર્વાસા મુનિ કહે છે કે મારી અવજ્ઞા કરનારા તમે બધાય અસુરો થકી અપમાન, તાડન, તિરસ્કાર, ગામપુર બહાર કાઢી મૂકવા રૂપ જેવા દુઃખને તમે પામો. આખી સભા જેમ શાંત સરોવર હોય અને મોટો પહાડ પડે ને ખળભળી ઉઠે, એમ આખી સભા ખળભળી ઉઠી છે. બધાએ દુર્વાસા મુનિ સામું જોઈએ છે, પણ એટલો બધો ક્રોધ છે, લાલ આંખ આંખ લાલ ગુમ છે. અને એ સમયે ધર્મદેવ ઊભા થઈ અને હાથ જોડી દુર્વાસા મુનિ પાસે જઈ ચરણોમાં પડી અને કહે છે કે હે મુનિરાય, તમે આવ્યા એ અમને ખ્યાલ ન રહ્યો, અમને ક્ષમા કરો, અમને ક્ષમા કરો. સંતનું હૃદય તો માખણ જેવું કોમળ હોય છે, અમે તમને અમને ક્ષમા કરો, ક્રોધ શાંત કરો. ત્યારે દુર્વાસા કહે છે કે હે ધર્મ, હું ક્ષણિક ક્રોધવાળો નથી, મારા શાપ થકી હું કોઈને ક્યારેય મુક્ત કરતો નથી, અનુગ્રહ કરતો નથી. ત્રિલોકમાં મારી એવી પ્રસિદ્ધિ છે. ધર્મદેવ કહે છે કે મુનિવર, કંઈક અનુગ્રહ કરો. હે મુનિરાય, જાણીને જે પાપ કરે ને એ દંડને પાત્ર છે, પણ અમે તો અજાણતા, અમને ખબર ન રહી કે તમે પાછળ આવ્યા છો.